બેક. બનાસકાંઠાના દાંતા તાલુકાની વેકરી આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગની ઘટના બની. 43 બાળકો અને 3 શિક્ષકોની તબિયત લથડી હતી, જ્યારે એક બાળકનું મોત થયું છે. આ ઘટનાને પગલે બનાસકાંઠાનું વહીવટીતંત્ર એલર્ટ બન્યું અને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા છે. ઘટનાની વિગતો: આશ્રમ શાળામાં ફૂડ પોઈઝનિંગના 9 કેસ નોંધાયા, જે બાદ વધુ 33 કેસ સામે આવ્યા. આમ કુલ 43 બાળકો અને 3 શિક્ષકોને ફૂડ પોઈઝનિંગની ઘટનાથી તાત્કાલિક સારવાર માટે માંકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા. આમાંથી 2 બાળકોની હાલત ગંભીર હોવાથી તેમને ખેડબ્રહ્મા રિફર કરાયા છે.
બધા એકદમ સ્ટેબલ છે.
એક બાળકનું જે મોત થયું છે એ?
જી, અત્યારે એવા સમાચાર છે અને એક બાળકનું ડેથ થયું છે. એની અત્યારે આપણે ત્યાં પોસ્ટમોર્ટમ થશે પછી આપણને ખબર પડશે.
વધારે બાળકો બીમાર પડવાથી અમે તેમને પહેલાં ત્યાં લઈ ગયા મોકડી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર. બીજા દિવસે મેં વધારે 30થી 40 બાળકો લઈ ગયા. એમાંથી 3 બાળકોને વધારે તકલીફ હોવાથી તેમને ખેડબ્રહ્મા રિફર કરવામાં આવ્યા છે.
જે બાળકનું મોત થયું છે એ બાળક શાળાનો વિદ્યાર્થી હતો?
ના, જે બાળકનું મોત થયું છે શાળાનો વિદ્યાર્થી ન હતો, પરંતુ એ બાળક, મૃતક બાળક ધોરણ 1થી 8 આ સ્કૂલમાં ભણેલું.